રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડમાં દિવંગતોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે ભચાઉ તાલુકા પત્રકાર એસોસિએશન સંઘ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ કોઈએ સમૂહમાં શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. ભચાઉથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ પત્રકાર એસોસિએશન દ્વારા આગકાંડના બનાવમાં આજ ભચાઉ પત્રકાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાસુમનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રદ્ધાસુમનના કાર્યક્રમમાં મૃતકોની આત્માને પ્રભુ શાંતિ અર્પે તે પ્રકારે સૌએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ગુજરાતના રાજકોટની ગેમ ઝોનમાં બનેલા અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા દિવંગતોના આત્માને શ્રદ્ધાસુમન આપવા માટે પત્રકાર એસોસિએશન દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભચાઉ નીલકંઠ મહાદેવના મંદિર માંડ વિલાસ ખાતે સવારના અગિયાર વાગ્યે બે મિનિટના મૌનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યો હતો. તમામ પત્રકારો આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા, જેમાં પ્રમુખ મહાવીરસિંહ રાણા, જમાલભાઈ રાયમા, દિનેશભાઈ કાંઠેચા, રાણાભાઈ આહિર, મહેશભાઈ શાહ, અલ્પેશ પ્રજાપતિ, પ્રવીણ મેરિયા, મુકુંદભાઈ જોશી, મહેશભાઈ રાજગોર, હાજીભાઈ છત્રા, ઈશ્વરભાઈ પૂજારા, દીપક આહિર, ભીખુભાઈ પ્રજાપતિ, જયેશ ખેડા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમમાં શ્રદ્ધાસુમન અર્પણ કરી કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો.